હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પંજાબી સ્ટાઇલ મકાઈ મલાઈનું શાક. અચાનક ક્યારે કોઈ મહેમાન આવવાનું હોય ત્યારે ઓછા ખર્ચામાં બની તૈયાર થઈ જાય છે અને તમે આ શાક પરાઠા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે અને એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 1 કપ જેટલું પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. 1 ટીસ્પૂન જેટલી હળદર, 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને 1 કપ જેટલા ફ્રેશ મકાઈના દાણા આ રીતે આપણે ઉમેરી દઈશું. તો ક્વોન્ટિટી તમારે જે રીતે જોઈતી હોય એ રીતે તમે દાણા લઈ શકો છો. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને થોડી જ વારમાં મકાઈના દાણા આ રીતે પાણીની ઉપર આવી જશે. તો તમે જોઈ શકો છો, કલર પણ ચેન્જ થઈ જશે અને દાણા એકદમ સારા એવા ફૂલી જશે. તો બોઇલ થઈ ગયા તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને સાઈડમાં આપણે ગળણીથી ગાળી લઈશું. તો ગ્રેવી માટે આપણે તૈયારી કરી લઈએ. તો એક મિક્સિંગ બાઉલમાં મેં અહીંયા એક અને અડધું એટલે 1.5 ટામેટું લીધું છે. આ રીતે રફલી ચોપ કરી લઈશું. તો એકદમ ડિફરન્ટ સ્ટાઇલથી બનશે અને એકદમ ક્રીમી એવું શાક બનશે. તો મેં અહીંયા 1.5 ટામેટું લઈ લીધું, સાથે 2 ઇંચ આદુના ટુકડા લઈ લીધા, સાથે નાની કળી છે એટલે 7થી 8 કળી લીધી છે અને 3થી 4 તીખા હોય એવા મરચાં લીધા છે. તો એકદમ સારી એવી આપણે ગ્રેવી તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતની ગ્રેવી તૈયાર કરી લીધી. હવે એક બાઉલમાં આપણે વાસણમાં કાઢી લઈશું. હવે થોડી ડિફરન્ટ ગ્રેવી બનાવીશું. તો મેં અહીંયા 2 મોટી ચમચી જેટલી ફ્રેશ મલાઈ લીધી છે, ઘરની દૂધની જ લેવાની, અને 8થી 10 કાજુ ગરમ પાણીમાં પલાળી દીધા હતા 2 કલાક, અને આપણે બંનેની સારી એવી પેસ્ટ તૈયાર કરી લઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી એવી પેસ્ટ તૈયાર થઈ ગઈ. હવે એક કઢાઈ લેશું અને શાકનો વઘાર કરીશું. તો 2 મોટા ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે 1 ચમચી જેટલું બટર ઉમેરી દઈશું. તો તેલ અને બટર બંને સાથે મિક્સ કરીને ઉમેરવાનું અને તેલ સારું એવું ગરમ થાય એટલે 1 ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું. સાથે એક મોટી ડુંગળી ઝીણી કટ કરીને ઉમેરી દઈશું અને સાતળી લઈશું. તો હલકી ગુલાબી જેવી થાય ત્યાં સુધી સાતળવાની. તો તમે જોઈ શકો છો, અને ગેસની flame medium to high side રાખવાની. તો આ રીતે એકદમ સારી એવી ટ્રાન્સપરન્ટ થઈ ગઈ.
હવે આપણે એમાં જે ટામેટાની પ્યુરી બનાવી હતી એ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો અહીંયા ગ્રેવી બનાવવાની જ ખૂબી છે, એ ખૂબ ધ્યાન રાખવાનું. અને આ રીતે મિક્સ કરી દઈશું અને સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે થવા દઈશું. તો તમે જોઈ શકો છો, એકદમ સારી રીતે તેલ છૂટું પડવા લાગ્યું અને ગ્રેવીને કૂક થતાં થોડો ટાઈમ લાગશે. ગ્રેવી તમારી એકદમ સારી એવી કૂક થશે તો શાકનો ટેસ્ટ બહુ સારો એવો આવે છે. તો આ રીતે, અને હવે એમાં આપણે જે મલાઈ અને કાજુની પ્યુરી તૈયાર કરી હતી પેસ્ટ, એ ઉમેરી દઈશું અને 1/4 કપ જેટલું પાણી જારમાં ઉમેરી રિન્સ કરીને ઉમેરી દઈશું, એટલે બધી જ ગ્રેવી શાકમાં આવી જશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે. તો આ રીતે તો તમે જોઈ શકો છો, એકદમ ક્રીમી એવું શાક તૈયાર થશે અને એકદમ સારું એવું શાક ટેસ્ટમાં લાગશે. તો આ રીતે મિક્સ કરી દીધું. હવે આપણે એમાં થોડા સૂકા મસાલા કરી લઈએ. તો અડધી ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દઈશું, 1 ટીસ્પૂનથી થોડું ઉપર ધાણા જીરું ઉમેરી દઈશું, સાથે 1 ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. શાકનો કલર બહુ સારો એવો આવશે. રેગ્યુલર મરચું પણ તમે વાપરી શકો છો. તીખાસ તમારા ઘરમાં જે રીતે ખવાતી એ રીતે તમે લઈ શકો છો, પણ અહીંયા લીલા મરચાં લીધા હતા એટલે આપણે કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેર્યું. સાથે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એટલે કે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને 1 ટીસ્પૂન જેટલો ગરમ મસાલો. બેઝિક મસાલા સાથે જ આ શાક બની જાય છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને બહુ ઓછા ખર્ચામાં તૈયાર થશે. તો અચાનક કોઈ મહેમાન આવે કે અગાઉથી કોઈ પ્લાન હોય તો તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, સાઈડમાંથી તેલ છૂટું પડવા લાગ્યું. ગ્રેવી એકદમ સારી રીતે કૂક કરવાની, જેથી શાકનો કલર એકદમ સારો એવો ટેસ્ટી આવશે. તો તમે જોઈ શકો છો, હવે આપણે એમાં જે બોઇલ કરેલા મકાઈના દાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તમે અહીંયા પનીરનો પણ ઉપયોગ કરી શકો છો મકાઈ સાથે અને બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને 1/4 કપ જેટલું પાણી ઉમેરીશું. પાણી હલકું ગરમ ઉમેરવાનું, જેથી ગ્રેવીનો ટેસ્ટ સારો આવે અને જલ્દીથી સારો એવો કૂક થઈ જાય. એકદમ સારી રીતે મિક્સ કરી દીધું. તમારે અહીંયા જે રીતની ગ્રેવી જોઈતી હોય એ રીતે થોડું પાણી ઉમેરી દેવાનું. થોડીવાર થવા દઈશું અને 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું, સાથે ઉપરથી લીલા ધાણા ઉમેરી દઈશું ને મિક્સ કરી દઈશું. તો આપણું મલાઈ મકાઈનું શાક તૈયાર થઈ ગયું. બહુ ઓછા સમયમાં બની જશે.
તો જરૂરથી ટ્રાય કરજો. તમે ઉપરથી પનીર છીણીને પણ ઉમેરી શકો છો, ચીઝ પણ તમે ઉમેરી શકો છો. હું માત્ર સિમ્પલ સબ્જી બનાવી રહી છું. તો 2 મિનિટ માટે થવા દઈશું. તો આ રીતે ખુલ્લું જ થવા દઈશું. તો 2 મિનિટ પછી ફરી પાછું એકવાર મિક્સ કરી દઈશું, એટલે મસાલા સારા એવા ચડી જશે. અને તમે જોઈ શકો છો એકદમ ક્રીમી શાક બનીને તૈયાર થયું છે. આ શાક તમે પરાઠા રોટલી સાથે સર્વ કરો, બધાને બહુ જ ભાવશે. ચલો ગરમ ગરમ સર્વ કરી લઈએ. તો આ શાક તમે જરૂરથી ટ્રાય કરજો. અત્યારે વરસાદની સિઝનમાં મકાઈ બહુ જ અવેલેબલ હોય છે, તો કંઈક નવું ખાવાનું મન થાય કે અચાનક કોઈ મહેમાન આવે અને પ્લાન હોય ત્યારે તમે આ શાક બનાવીને ખાઈ શકો છો. ઉપરથી થોડું બટર ઉમેરી દઈશું. તો જરૂરથી ટ્રાય કરજો. જો રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આવજો.